જો આ ફાર્મ આપણું.
ઈ ફાર્મ તો અહીંયા છે, આ તો જોવો, આ શું છે?
હવે એ કચરો, કચરામાં તને ખબર ન પડે.
તો ફાર્મ છે, ફાર્મ નો ઓલો કસાનો ડબ્બો છે, કઈ ખબર નથી પડતી.
અરે એવું નથી, આ બધું ફાર્મનું કટિંગ બટિંગ કરાવ્યું, સાફ સફાઈ કર્યું, નવું લેવું, ખર્ચો કરવો પડે તઈ થાય.
તે અહીંયા જ નાખી દેવાનું.
એટલે તું ન્યા નો જોતો, એવડો મોટો ફાર્મ જો ને આજે અહીંયા હું કામ જોજો?
હા, પણ પેલા મુહૂર્તમાં તો આ જ આવે ને. આ રસ્તો સાફ છે, આમ તમે જોવો તો.
મુહૂર્તમાં તું
અહીંથી જ મૂડ ભાંગી જાય આપણું તો આ ઓલા જોઈને, તમારા ઉકોડા જોઈને.
મુહૂર્તમાં તું એવી હતી એટલે છોકરીઓ જોવાનું શરૂ કરી, મુહૂર્તમાં તું જ એવી હતી ને મારો મૂડ ભંગી ગયો. તું બોલ્યો તો જિંદગી અડધી કાઢી નાખી ને મેં. હાલ સાની મહિની અવાજ નહીં તો હાલ ભાઈ ફાર્મ એવી મજા.
તો કાઢવી જ પડે ને. બસ આખો દી મોબાઈલ મોબાઈલ ને મોબાઈલ, બીજું કઈ કામ કરાવો કા કામ કરાવો. જો તમારા ફ્રેન્ડ ને જયેશભાઈ ને હેતલ ભાભી કહેતા હતા હમણાં, હેતલ ઓલા જયેશભાઈ ઘરે છે ને તે કે મને બધું કામ કરવા લાગે, મારી હારે માર્કેટ આવે ઈ કે પછી એમ આવડું આ પથારીને એવું બધું લઈ લે.
કોણ જઈ લો જગો?
હાતી તમારો જગોતી.
તો બહાર તો મોટી મોટી કરતો, હું કઈ કામ બામ ન કરાવું, રાણો કઈ કામ ન કરાવે.
ઓહો મજાન કરાવે, હેતલ ભાભી કહેતા હતા મને.
જગાનો વારો પાડવો,
તમે શીખો એની પાસેથી, હું એમ કહું છું તમને.
જગાનો વારો પાડવો પડે, ઘરમાં ડખા કરાવે બાયુને. જા તું કામ કર, હું આવું છું હમણાં.
કામ કરાવવા.
હા, કેતી ની પાછી કોઈને પણ જગા કેમ કરે તે કીધું એમ તું કે તારે ઊંચી ઊંચી રાખવાની, ગભી કઈ કામ કામ ન કરાવે. તમ તારે હું વાછળ ઉટકી દઉં છું, જા તું આવું. આવા દોસ્તાર ન હોય ઘરમાં ડખા કરાવે.
હા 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 બેન, ફામે તો આવ્યા છીએ, પણ જો ને નકરા કામમાંથી ઉસીના નથી આવતા. તો હા આવ્યું ને બધુંય આવ્યું છે, બધું મોબાઈલ લઈ લઈને બેસી જ બેઠ્યું રે, કોઈ કામ કરે? અને આ છે ને એક અમારે બુદ્ધિ વગરના, કાંઈ ભાન જ નથી પડતી. મને એમ કે ઓલું બનાવીને, સા બનાવીને, વઘારેલા ભાત બનાવીને, એને બધુંય આવડે, પણ એના ઘરવાળા કોઈને સીંધે કાંઈ? બેઠ્યું રે મોબાઈલ હાથમાં લઈ લઈને, મેકઅપના થદેડા કરે, આમ ફોટો પાડે ને આમ ફોટો પાડે ને. હા, ઢહડા મારે ઢહડવાના. એટલે અમે તાર ભાઈને કહી જ દીધું છે કે હવે છે ને ફામે જવું હોય ને તો આવા પ્રોગ્રામ કરવાના જ નહીં, તમારા દોસ્તારની બહુ ફોન કોઈને નહીં. હા, આપણે ફેમિલીમાં જવાનું. તો એ બધું કામ તો કરવા લાગે આપણા ફેમિલીમાં હોય ઈ બધાય. આ કોણ લાગે? કોઈ નથી લાગતું કામ કરવા, એકલીને જ ઢહડવાનું મારે. તો
મોબાઈલ મોબાઈલ મોબાઈલ. મારો છોકરો કઈ ગયો?
તેલ લેવા.
કેમ બોલે તેલ લેવા ગયો?
મમ્મી આલે તેલ.
No, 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 no.
અભી જમવાનું બની ગયું છે, જમી જાઓ નીચે આવીને.
હું જમવા બનાવ્યું છે?
એ વહીવટ તમારે નથી કરવાનો, તમારે ખાવાથી મતલબ, બનાવવાનો વહીવટ મારે કરવાનો.
આવું છું આવું છું. હલવાઈ ગયા ભાઈઓમાં ત્યાં.